બરંડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે લડત આપેલા નથુ કાયા રેબારી 643 મતોથી વિજય. બરંડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે લડત આપેલા નથુ કાયા રબારી 643 મતોથી વિજય સાથે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે. 17 વર્ષ પછી ફરી બીજી વખત સરપંચ તરીકે બરંડા જૂથ ગ્રામ પંચાયતની સેવા કરવાનો અવસર મળ્યો છે. આ વિજય એ માત્ર એક વ્યક્તિનો નહીં, પરંતુ સમગ્ર જૂથના ગામોનો વિશ્વાસ છે. નથુભાઈ રબારી એવા અગ્રણીઓમાં આવે છે, જેમણે સહકાર અને વિકાસના પાયામાં સર્વ સમાજને સાથે રાખીને ચાલવાનો મંત્ર અપનાવ્યો છે. ગામમાં ચર્ચા છે કે ગમ હોય કે ખુશી, દુઃખ હોય કે સુખ, વિકાસ મોખરે બોલશે. નથુભાઈએ પોતાનો સંદેશ આપતા જણાવ્યું હતું કે આ મારી વ્યક્તિગત જીત નથી, આ ગામના દરેક મતદારોની જીત છે. જેમણે મને મત આપ્યો તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જેમણે મત નથી આપ્યો તેમનો પણ હું દિલથી આભાર માનું છું, કેમ કે આપ સૌના માર્ગદર્શનથી હું વધુ વિકાસ માટે વધુ જાગૃત રહીશ. આગામી દિવસોમાં વિકાસનો નવો દીવો પ્રગટાવવાનો સંકલ્પ રાખું છું. સૌ સાથે રહી બરંડા જૂથના ગામો વધુ પ્રગતિશીલ બનાવીશું. નથુભાઈ રબારી અને તેમના સમર્થક મંડળ તરફથી સમગ્ર બરંડા જૂથ ગામનો ઋણીઓ બની આભાર વ્યક્ત કરવામાં આવે છે. ત્યારે એક કવિતા છે, જીત લોકોની વિશ્વાસની, વિશ્વાસે ભીંજાયેલી મતપેટી બોલી, નથુભાઈના નામે જનમન ડોલી, ઘર ઘરથી ઉમટ્યો વિકાસનો સૂર, બરંડા જૂથ ગામે ફરી આવ્યો નવો ઉજરાભોર. સૌ સાથે મળીને આગળ વધવાનું વચન, સહકારનું છે એમનું શાશ્વત અભિગમ. જેટલા મતો એટલો અહીં ભાવ, આ તો છે ગ્રામજનોએ આપ્યો પ્રેમ અને ભવ્ય અપાવ. એક શાયરી છે, જીત્યો છું તો એ શ્રેય તમારો છે, હું તો એક મીધાનો શાંતિ તમારું છે, મારું માર્ગ નમણું તો સખાવત તમારી, આ વોટની તાકાત છે જે કહે કિસ્સા અમારી, ગમ હોય કે દુઃખ વિકાસ આગળ ચાલે, નથુભાઈ ગામે પ્રેમથી સંદેશ વહાલે. આ મારી જીત નથી, આ તો આખા બરંડા જૂથ ગામની જીત છે, જે જાગૃત થયા, મતો આપ્યા, વિકાસ માગ્યો અને મને ફરી એકવાર સેવા કરવાનો અવસર આપ્યો. તમારા પ્રેમ, આભાર અને વિશ્વાસ માટે હૃદયપૂર્વક શુક્રિયા. નથુકાયા રબારી, નવીન સરપંચ, બરંડા જૂથ ગ્રામ પંચાયત દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.